અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાનાવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં બિનહરીફ સર્વસંમતિથી ડેપ્યુટી સરપંચ તરીકે નરેશભાઈ ભુનાતરના ધર્મપત્ની નીરુબેન ભુનાતરની નિમણૂક કરાતા સર્વનો આભાર માનવામાં આવ્યો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli.
Deputy sarpanch hot hot, deputy sarpanch hot hot, deputy sarpanch, sarpanch, deputy sarpanch.
Nanawada group ગ્રામ પંચાયતની સરપંચ તરીકે ચૂંટાયેલા ઉમેદવાર સુરેશ કુમાર રમણભાઈ બારિયા અને આજ રોજ ઉપસરપંચ તરીકે જે ચૂંટાયેલ ઉમેદવાર છે, જે અમારા મોટાભાઈ નરેશભાઈ દલાભાઈ ગુનાતરના ધર્મપત્ની નીરુબેન નરેશભાઈ ગુનાતર, જે ગામ લોકોના સહયોગ અને સભ્યોના સપોર્ટથી આજ રોજ સર્વસંમતિથી ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા છે, તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર અને ગામના તાલુકા ગ્રામ પંચાયતના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.